નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. Dang જિલ્લાની વઘઈ નજીક આવેલ કુકડનખી ગામમાં રસ્તો મંજૂર ન કરાતા જાત મહેનત કરી વિદ્યાર્થીને સંચાલકે રસ્તો બનાવી દીધો. SS Mahala college campus Chichi Nagwada પંચાયતમાં રસ્તા માટે માંગણી કરાઈ હતી. પંચાયત વતી મદદ ન મળતા સંસ્થાના સંચાલક અને વિદ્યાર્થી મળી બનાવી દીધો રસ્તો. ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતમાં અરજી વારંવાર કરવા છતાં, અરજી કરવા છતાં કોઈ જવાબ ન મળતા ચોમાસાની શરૂઆત થતાં રસ્તામાં કાદવ કીચડ રસ્તો બની જતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે અવરજવર કરવા માટે ખૂબ જ તકલીફ પડતી હોવાની સંસ્થાના સંચાલક અને સ્ટાફગણ અને વિદ્યાર્થીઓએ બધા મળીને કાચો રસ્તો બનાવવા ચાલુ કરી દીધો. ડાંગમાં પ્રથમ નર્સિંગ, બીઆરએસ, IT જેવા તાલીમ શરૂ કરેલ હોય તે બાબત સ્થાનિક 600થી વધુ વિદ્યાર્થી અને શિક્ષણ માટે વાલી અને વિદ્યાર્થી અવરજવર કરતા હોય તેની બાબત માટે સ્થાનિકમાં રહેલ છતાં ધારી ગણાતા પંચાયતના આગેવાન ખાસ વિદ્યાર્થીના હિતમાં વિચારી કામ કરવું જોઈએ. હાલમાં કોટા મેટલ નાખવા મજબૂર થઈને વરસાદ પડવાના સમયમાં વિદ્યાર્થીને સંચાલક જાતે રસ્તા બનાવવા મજબૂર થયા છે. વિદ્યાર્થી જણાવ્યું કે હવે આ પંચાયત પર ભરોસો ઉઠી ગયો છે. Reporter Ramesh Mahala, Tahelka news, Dang.